આખો દિવસ આપણો સરસ ગયો હોય, પણ જો સાંજ સારી ન ગઈ હોય તો આપણે એવું માની લઈએ છીએ કે આજનો દિવસ મારો ખરાબ ગયો. કારણ કે માણસ છે ને, એને આખો અનુભવ યાદ નથી રહેતો, એને યાદ રહે છે તો માત્ર એનો અંત. પછી ભલે ને એ પ્રસંગ હોય કે મુલાકાત હોય કે કોઈ પ્રવાસ હોય, માણસને આ આખો અનુભવ છે એ ક્યારેય યાદ નથી રહેતો, માત્ર એની બે વસ્તુ જ યાદ રહે છે. એક એવો પીક પોઈન્ટ કે જે સારો છે કે ખરાબ, જ્યારે આપણી લાગણીઓ છે આપણી ખૂબ અતિ તીવ્ર હોય છે, એ એક પ્રસંગ આપણને યાદ રહે છે અને એક યાદ રહે છે તો એનો અંત રહે છે. અને આપણે જોઈએ છીએ કે કોઈ મૂવી છે એ આપણે છેક સુધી જોયું હોય, શરૂઆતમાં આપણને એ મૂવી બહુ ગમે છે, પણ જો મૂવીનો અંત સારો હોતો નથી તો આપણને એ મૂવી ગમતું નથી. અને એટલે જ તમે જોજો, દરેક વાર્તા છે, દરેક ફિલ્મ છે, એના અંત જે છે એ સુખદ જ હોય છે, કે જેનો અંત સુખદ હોય ને એ સ્ટોરી આપણને છેક સુધી યાદ રહે છે અથવા તો એ આપણને ગમે છે. જેનો અંત સારો હોતો નથી આપણને ગમતું પણ નથી અને આપણે એને યાદ પણ રાખતા નથી. એટલે અહીંયા વાત એવી છે કે આખા અનુભવમાંથી માત્ર આપણને એનો અંત જ યાદ રહે છે. અને એટલા માટે કહેવાનો અર્થ એવો છે કે અંત છે એ સુખદ હોવો જોઈએ. એટલે જ કોઈકે બહુ સરસ વાક્ય લખ્યું છે કે અંત ભલા સો સબ ભલા, એટલે કે જેનો અંત છે એ સારો હોય તો બધું સારું થઈ જાય. તો એવું પણ બની શકે છે કે ક્યારેક આપણે કોઈ મુલાકાત દરમિયાન આપણને કંઈક અણગમો થયો હોય, કંઈ ઝઘડો થયો હોય, તો ગમે એ પ્રશ્ન બન્યો હોય, પણ આપણે છૂટા પડતી વખતે જો એકબીજાને ગળે મળીને જઈએ અથવા તો એકબીજાની માફી માંગી લઈએ અથવા તો હસીને કોઈ હસી મજાકની વાત કરીને છૂટા પડીએ તો એ પ્રસંગ છે, એ મુલાકાત છે આપણને છેક સુધી યાદ રહે છે. અને બાકીની જે ખરાબ ક્ષણો હતી એ ધૂંધળી બની જાય છે, બેકગ્રાઉન્ડમાં રહી જાય છે, આપણને ક્યારેય યાદ રહેતી નથી. અને એટલે જ કોઈકે બહુ સરસ શેર લખ્યો છે કે બધો જ આધાર છે એના જતી વેળાના જોવા પર, બધો જ આધાર છે એના જતી વેળાના જોવા પર, મિલનમાંથી નથી મળતા મોહબ્બતના પુરાવાઓ. કહેવાનો અર્થ એટલો જ છે કે જો આપણે અનુભવ યાદ રાખવો હોય તો એનો અંત સારો હોવો જોઈએ. આપણી કોઈ પણ મુલાકાત છે, કોઈ પણ પ્રસંગ છે, એને યાદગાર બનાવવા માટે આપણે એનો અંત છે એ સુખદ લાવવો જરૂરી છે. અને આ અંતને સુખદ લાવવા માટે આપણે કેટલાય પ્રકારની મનની અંદર રહેલી ક્ષોભ છે, કેટલાય પ્રકારના આપણને જે અણગમો છે, કોઈ નારાજગી છે, આ બધુંને છોડી અને આપણે અંતે હળી મળીને અથવા તો હસી મજાકમાં છૂટા પડીએ તો આપણો દિવસ છે, આપણો અનુભવ છે એ આપણને યાદગાર રહે છે. પણ લેડીઝનું કેવું હોય છે, એક જોક્સ મને યાદ આવી ગયો કે લેડીઝ છે ને એ 2 મિનિટ પહેલાં એણે ક્યાં કઈ વસ્તુ મૂકી હોય ને એ એને યાદ ન હોય, પણ લગભગ 15 કે 25 વર્ષ પહેલાં લગ્ન થયા હોય એની ડેટ છે, અથવા તો કેવા કલરના કપડાં પહેર્યા હતા, અથવા તો પહેલી વાર મુલાકાત થઈ ત્યારે કેવા કપડાં પહેર્યા હતા, આવું બધું એ બહુ યાદ રાખતી હોય છે. કેમ? તો કે એની સુખદ પળ હતી એના માટે એ બધા. મને આ વસ્તુ એટલે યાદ રહી છે કે હું જ્યારે હમણાં મારું મકાન ગોઠવતી હતી ત્યારે મારા મેરેજને 15 વર્ષ થયા છે અને મારી પાસે હજી મારા મેરેજમાં મેં જે રૂમાલ લીધા હતા ને 10-15 હાથ રૂમાલ, એની જે બેગ હતી, કોથળી હતી હાર્ટવાળી, એ કોથળી પણ મને હજી હમણાં જડી. અને માથામાં નાખેલો જુડો છે, એની પીનું છે, મીંઢોળ હતો, ઓલો મૂળિયો બાંધે, એવી કેટલી વસ્તુઓ ઝીણી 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 મેં હજી સાચવી હતી અને મને આજ 15 વર્ષે પણ એ વસ્તુ હજી જડી. અને એવું જોઈને હું બધું ખુશ થતી હતી ને યાદ કરતી હતી કે ઓહો, આ તમે મેરેજમાં આમ પહેર્યું હતું ને આમ પહેર્યું હતું. અને હમણાં જ મેં જ્યારે કુંડલાવાળો મકાનેથી હું થોડોક સામાન લઈ આવી ત્યારે મારા કૃષ્ણ આવડા નાના નાના એના પહેલી વાર પહેરેલા ચપ્પલ છે, એના નાના નાના બૂટ હતા, એ બધાય જોઈને હું એટલી ખુશ થઈ ગઈ, કારણ કે એ સમય છે, એ યાદ છે, એ અંત બહુ સરસ હોય છે, ખુશ કરી દે એવો. એટલે અમુક આપણને અનુભવ છે ને એ ખુશ કરતા હોય છે. એટલે સુખદ અંત લાવવા માટે આપણે અનુભવ છે એનો અંત છે એ સુખદ હોવો જોઈએ. અને એના માટે આપણે ઘણીવાર ઘણુંય જતું કરવું પડતું હોય છે, આપણો અહંકાર જતો કરવો પડતો હોય છે. એવું ઘણું જતું કરીએ છીએ ને ત્યારે અંત સુખદ આવે છે, બાકી અંત છે એ સુખદ હોતો નથી. અને માણસો ખરેખર હું તો કહું કે ખરાબ સમયને યાદ કરી કરીને આપણો જીવ બાળવો એની કરતાં આપણો સારો અનુભવ છે એને યાદ કરીને આપણે ખુશ થઈએ તો જિંદગી છે એ વધારે જીવવાની મજા આવશે. એટલે એક સરસ મજાની શેર અને એક સરસ મજાના જોક્સ સાથે મને આજનો આ વિડીયો છે એ એટલે બનાવવાની ઈચ્છા થઈ હતી કે આપણે આપણો એ જે સુખદ અનુભવ છે એને યાદ કરી કરીને આપણે અત્યારે પણ કેટલા ખુશ થઈએ છીએ. અને મને તો એવું ઘણીવાર કહેવામાં આવે કે ઓલું હું કામ સાચવતી હો છો, આ હું કામ, પણ અમુક વસ્તુઓ એવી છે કે આપણો અનુભવ છે, આપણી પ્રસંગ છે, એ બધું આપણને યાદ કરીને આપણે ખુશ થતા હોઈએ, સુખી થઈએ એ જોઈને. એટલે અંતને સુખદ બનાવવા માટે ક્યારેક આપણે આવું પણ કરવું પડતું હોય છે.